એક વાત સુરતની. સુરતમાં અકસ્માતમાં રત્ન કલાકારે જીવ ગુમાવ્યો છે. હેલમેટ વિના બાઇક ચલાવતા રત્ન કલાકારનું મોત નીપજ્યું છે. કતારગામમાં રહેતો યુવાન પરિવારને રેલવે સ્ટેશને મૂકવા ગયો હતો, જ્યાંથી પરત આવતા સમયે ડિવાઈડર સામે અથડાઈ હતી બાઇક. યુવાન બાઇક પરથી નીચે પટકાતા ગંભીર ઈજા થઈ. ટૂંકી સારવાર બાદ યુવાનનું મૃત્યુ થયું છે.
સુરત શહેરના કતારગામ વિસ્તારમાં હેલ્મેટ વગર બાઇક ચલાવી રહેલ યુવકનું અકસ્માત સર્જાતા મોત નીપજ્યું છે. યુવકના મૃતદેહને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. યુવક જે છે પોતાના પરિવારના સભ્યને રેલવે સ્ટેશનથી છોડીને પરત ફરી રહ્યો હતો અને ત્યારે જે છે આ ઘટના સર્જાઈ હતી અને તેનું મોત નીપજ્યું છે. પરિવાર છે, સીધા આપણે તેમની જોડેથી જાણીશું યુવકનું નામ શું છે, કઈ રીતે આખી આ ઘટના બની છે.
આ ભાઈનું નામ હતું વિનીતસિંહ રાજપૂત. એ ભાઈ એમનો ભાઈબંધને રેલવે સ્ટેશન છોડવા આવેલું. એમને રિટર્ન થયા પછી ડિવાઈડર ભટકાયું એટલે માથા ભાગે વાગ્યું. માથા વાગ્યું એટલે એમને 2 દિવસ પહેલાં વાગ્યું હતું. એમને સિવિલ હોસ્પિટલ ખસેડાયું. ટ્રીટમેન્ટ ચાલતી હતી, પણ ટ્રીટમેન્ટ પછી એમનું અકસ્માત થયું.
શું કહેશો, યુવકે હેલ્મેટ પહેર્યું હતું કે નહીં?
એ ભાઈએ હેલ્મેટ પહેર્યું નહીં હતું, એટલે હેલ્મેટ પહેર્યું હતું થોડુંક બચવાનો ચાન્સીસ વધારે હતો, વધારે વાગતું નહીં એટલે એને વાંધો નહીં આવતો એમ.
ક્યાંક લોકો હેલ્મેટનો વિરોધ પણ કરી રહ્યા છે. જો આ યુવકે હેલ્મેટ પહેર્યું હોત તો આજે તમારી વચ્ચે રહેતે.
હાજી, આ ભાઈ અગર હેલ્મેટ પહેર્યું હતું તો એટલું બધું વધારે ઘટના થતી નથી. વાગતું પણ થોડું વધારે ઓછું વાગતું, એટલું બધું વાગતું નથી એમ.
યુવકના પરિવારમાં કોણ કોણ છે, શું કામ કરતો હતો?
યુવકના પરિવાર એમના મમ્મી પપ્પા છે, એમનો એક ભાઈ છે અને એ ભાઈ ગામથી સુરત કામ કરવા માટે આવ્યું હતું. હીરાનું એ કરતો હતો, પોલિશિંગ કરતો હતો, તો એનો ખાતામાં જ રહેતો હતો. એમના ભાઈ રૂમ બી ભાડેથી નહીં હતું, એ ડાયરેક્ટ કારખાનામાં જ કામ કરતો, ત્યાં જ રહેતો હતો એ ભાઈ.
બિલકુલથી 30 વર્ષનો આ યુવક છે, રત્ન કલાકાર છે. રત્ન કલાકાર તરીકે નોકરી કરીને મેં વતનમાં રહેતા પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો, ત્યારે સંબંધીને રેલવે સ્ટેશન પર છોડવા ગયો અને પરત આવતા ડિવાઈડર સાથે અથડાયો અને તેનું મોત નીપજ્યું છે. જો યુવકે હેલ્મેટ પહેર્યું હોત તો આજે તે પરિવારની વચ્ચે રહેતે, પરંતુ જે રીતના શહેરમાં હેલ્મેટનો ક્યાંક ને ક્યાંક લોકો, અમુક લોકો વિરોધ પણ કરી રહ્યા છે, ત્યારે હેલ્મેટ જે છે જરૂરી છે આ ઘટના પરથી સાબિત થઈ રહ્યું છે. પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.